તો ગાઈઝ, અમે તમાકુ ખડીમાં આવી ગયા છે વિજાપુર બજારમાં. હજી તમાકુ આવતી નહીં એટલી બધી જોઈએ એટલી બધી. ભાવ પર 1600થી મળીને 2000. હજી આગળની હરાજી બાકી હ. તમાકુ વેચીને હવે આવી ગયા છે ખાવા. અમે ગુજરાતી થાળી મંગાવી છે, 130 રૂપિયા છે. પંજાબી 150 રૂપિયા છે. પણ પલજીને ભાવતી નહીં પંજાબી, એટલે અમે 130 વાળી મંગાવી. વિજાપુર પાપડ આવી ગયા ખાવા અને ડુંગળી આવી. હજી બીજું કશું આવ્યું નહીં. તો ગાઈઝ, અમે અત્યારે ધોણી લેવા આવી ગયા છીએ તમાકુ વેચીને. ફલજીને ધોણી લીધું સુરો બે. આ દ્રાક્ષ લઈને આવ્યા છે. આ ધોણીના 70 રૂપિયા છે જેણી ધોણીના. આ મોટી ધોણીના 80 રૂપિયા. 10 રૂપિયાનો ફેર છે. એટલે ઉત્યાણી આવી જશે ને એટલે વસ્તી ધોણી લેવા માટે આવશે. અમે પણ ધોણી લઈએ છીએ ઘેર છોકરાઓ લે. હાલ વિજાપુરમાં છીએ. ફલજી બે લીધી ને?
હા, ફૂલ કહેવાય.
કાગળ કાગળ જેવું લાગશે. લઈ લેડો. તો ધોણી લઈને અમે ટ્રેક્ટર પાસે જઈએ છીએ. આગળ આપણે ટ્રેક્ટર તો દળાયું નહીં ને? તો ટ્રાફિક થઈ ગયું છે ધનાનું. આગળ ટ્રેક્ટર હે. હ, ટ્રેક્ટર તો નળાયું નહીં, એવું કેવું. તો કટલરી બિસ્કીટની દોણી છે. તો ગાઈઝ, મેં એકે ઘર બનાવ્યો. જીવનું પાછી શરદી થઈ જાય અત્યારે 300 દવાખાનું લઈ જાય છે ના ચલાવા. અને મેં એકને આ જબરજસ્ત ઘર બનાવી દીધું છે મોચાનું રમવા માટે. આ મગથી બંધ કરી દીધું છે, આ મગથી બંધ કરી દીધું છે. અને આ એવાનું બાયણું ખોલે એટલે અહીંથી મહેકને દેખાય. આર્યો મહેક, હું રમો ઘર ઘર રમો તે મહેકમાં વાહન તો લઈ જા બેટા. પેલો વાહન રહ્યો ને એ કોથળી હશું બે હજાર ઊભું ના રવાય મોય. તો મહેક વાહન લેવા જાય છે. હાય, પણ હે તો ગાઈઝ, મેં એક વાહન લેવા જઈએ અને શું મળ્યો એ તો જોતે નાખી દે તેમાં એક અને ઘાસ નાખી દીધું છે ભેંસોનું.
દબાઈને ભરીએ તો એટલા તો કોઈ
ખૂબ ભરવાની જા.
આપણે તમાકુ બુન કે 50 કોથળા ચાલી કીધું ના ચાલે.
પછા કોથળા જ નહીં થાય.
સી અમાર હું ના
45 આજુબાજુ થાય લે તો લાગે.
ના 60 70 કોથળા.
આ 60 70 થતી લ્યો. તું જે તમાકુ તો જો 60 70 થાય એવી.
હા, એવી જ છે તાન.
તઈ રંબાઈ ગયો
તમાકુ પાછળ યાર થોડી વાર પત્તો થતો આવો ના આવો.
એ તમાકુ આ જોર નહીં પલજી વાની.
આપણે પાછળથી વાવો ને એટલે
હે બાબુ, આઈ બાબુ, બાબુ મય લઈ જો.
તો 50 કોથળા થાય તો નુકસાન ના પડે, નુકસાન ના પડે.
તમે કે તમાકુ વાટલે ફાડો હું હારો એવો મોય તમાકુ સિલાઈ નહીં રવા દે.
કોણ
ઓકો ઓકો વાજ ના આ પીણી ને
તે આપણે ચો શીલ છે? આપણે નોમાય નહીં ઉગ્યો શીલ તો ધરો છે, ધરો છે ના લાવે ખાસી.
સીલ
આપણે શીલ છે જ નહીં.
જીવન શરદી થઈ જઈ. હ તો ગાય ગાયને ઘાસ નાખી દીધું છે. લસકો એકલો નાખવાનું બાકી છે, તો લસકો નાખ્યો. બીજા એવાને ચાર નાખે છે, પણ બીજોને પાણી પાતા નહીં બેસવાને નહીં. બીજા પાયું બીજા તો બીજા હવે પાણી પાયો. હે ગાડી આવે તો ગાડી બસ જાય છે. મહેક શું લેવા જઈએ? કોક લેવા જઈએ મહેક. અને ઈંડા હવે હુકવાના છે એટલે ખંચેરવાના છે ને પછી મને વેચવાના છે. ઈંડોનો ભાવ છે 1260-70 રૂપિયા ભાવ છે. એ 1270 રૂપિયા ભાવ બીજા ઈંડોનો. હા, તો અમારા આર્યા કઢાઈ દઈએ ને પછી, કારણ કે આમ તારે હુકણ લે આર્યા ને પેલા ઉપર કોથરા પર આર્યા બધા થઈને કઢાઈએ ને અઠવાડિયું થાય તાર હુકાવીશ. તો ગાયો આવી જઈશ પાછી. અલ્યા હા, મેં એક ઘર બનાવી જીવ. હા, ઘર બનાવી જજો. મેં એક જોવા લઈ જજે જીવન.
આ તો દોરી ખાટલો લઈને ત્યાં જતું રહી ગયું.
હાઈ રહી, હાઈ ચકી આવી પડે જીવડી. અલ્યા
કોઈ બોલ ચાલે.
પણ એ નેટ ના આવે પાછું.
નેટ ના આવક. પેલો વિડીયો 700 જ પોકી ગયો લગભગ.
એ જોજો ના કરાય, અટકી ગયો જોયું. એ આપણે જોવાનું ને તું જોજો કરે ને.
ચોયા જ કે લે હું જોયો જ નહીં. મેં તો હવારે જોયો તારનો એ આખો વિડીયો નહીં જોયો, ખાલી લિંકો જ ખોલવાની કે થોડો જોવાનો હોય.
આપણે ના જોવાય, આપણે ના અટકી જાય.
અલ્યા એવું ના હોય સાહેબ.
એવું હોય ભાઈ.
એવું જ હોય તાર. હું ના હોય, બધી ખબર પડે.
તા અમે તો પેલા આ પેલા એના બધા વિડીયો જોજો કરીએ ગબ્બર ઠાકોરના.
એ ચાલે.
તાન
ગૂગલ ગોડું નહીં, બધી ખબર પડે ગૂગલ.
ગૂગલ તો કશી ખબર ના પડે. આવું કરે
આ તમારો વિડીયો ઉતારું છું.
કે જેમ લસકો નખાય, એ રીતના કલ્લો ભરાય, આ રીતના જઈને ગાય આગળ
તો એમ નહીં કે તો ગાય હું આ પાયલ છું, હું નાખું છું ઢોરણ લસકો.
હા, લસકો ખંચેરી ખંચેરી
પેલા ફૂમતોજી નહીં કહેતા એવું?
સિયા ફમતાજી.
હું આવી ગયો છું ભેંસ પાસે, અમે સાર પૂરો કરી દઉં. ઇન્સ્ટાગ્રામમાં એવું નહીં કહેતા રે.
તો ગાય સાર નખાઈ જશે ને હવે જાવ છે ત્રાસવાડ જીવને નાશ મેકાવા. જીવ બીજા ત્યાં કણે એક્સિડન્ટ થયો જોયું? એ
ચોકણ
રહી ગયો,
ઓ મૈસે નહીં.
પડ્યો નહીં, રહી ગયો.
ચોકણ એક્સિડન્ટ થયું?
હા ભાઈ, પેલા કાળ
આ સારની પોટલી બાઈક પડી એ તો એક્સિડન્ટ કહેવાતું હોય.
શાંત થઈને દાવાથી પડી ગયો.
તે પડી તો રહ્યું જ.
હા, અમુક કોઈક બાઈક વાળો ઠોકીને જતો રહ્યો, પણ જડ્યો નહીં માણસ.
એમ નહીં તો બાઈક ઘર ધણી જે રહ્યો એને લઈને આ જવું પડે સારને.
પણ પોલીસ કેસ કરેલી છે જ ના લઈ જાય. અને અમિત શાહ આવવાનો હતો એટલે પછી પોલીસ નથી આવી લગભગ, એવું કોક.
હા,
રાતે મેચ જોઈ હતી, પણ કોહલી ના ચાલે હોત તો.
કોહલી ચાલે શું ના.
કોહલીને પેલો આર્યો
હા રણજીતજી એવું કે
પાછા તોડી ના નાખો દંતાળી, નકર ભાડું થવા 500 રૂપિયા. નવી લઈ આવજો. તે તો પાઇપ તૂટી ગયેલી છે, વરાગ છે પાછા.
નવી લઈ આલો સારું હોય.
તાન લઈ આલ્યા વગર
લે આ યશુરા શું આવું તું ઘરમાં આ રમો હો?
માએ ક્યાં તો શાયદ
તે રમો ઈ કર. હું તો કોઈ લાવ્યો નહીં.
માએ ક્યાં તમારે અંધારું તો આપવું જો, અજવાળું તો આપવું જ ના જો આમ નહીં. મહેક અલ્યા જબરજસ્ત બનાવી છે લે અશ્વીભાઈ. અલ્યા સત્રીન બત્રીન ઓહો
એના બોલ તો મારું લે.
વાંકી દો બેટા. હા લે તાન તો એને ઘર વાંકી દીધું સરખું. મહેકને મેં ઘર ઘર રમું તો મહેકને ઘર ઘર રમું છું. સાજ નખાઈ જશે. અને બીજો ભાઈ ઉપડ્યા છે ઢોણી લઈને, ઢોણી લઈને શીખે નેટ વાપરવા બીજા. હા બીજા
એ તું એ મતો ના નાડે લે.
ભાજી જા તો આવી જાય રે નેટ વાપરવા આવી ગયા હોય કણ.
કમ્પ્લીટ જ છે.
પૈસા પૈસા હાલતા નહીં, નેટ વાપરવા આવી જાય. તો ગાઈ જીવને એવું રમો લે જીવડા
આ કયું મુશ્કેલ પાણી આવે તો તમારા.
કને પૂછતા.
કે એક જણ બે જણ
હે બોબડી, તો મયકને રમવા બેઠો.
આમાં ઓદરો આવડું મોટું સોગલું વરિયાળી લાવ્યું.
હાડી આવ્યો છોકરો તો
કીધું ઓદરો એ કીધું ઓદરા નથી કોણ વરિયાળી નહીં ચાલવા દે, તે આવડું મોટું સોગલું લાવી નાખ્યું.
જીવ
તે શેનું લાવ્યો?
એ અમીરા,
કોકને એથી મોટું આવડું મોટું સકડો. તે કીધું
એ બધું કઈ રહ્યો?
ઓવન ગીતાની થી લાવ્યો છે તને.
શકન શું
લાજે આ બાજુ ખાવાનું કઈ કઈ કોઈ બી આવો આ બાજુ.
ઈ બે
તમે હું કોપી કરો છો? જરા જવું પેલા શિલ્પડિયા ઘેર, એને પૂછ્યા આવું જઈને.
ફોન નંબર નહીં.
હા, હોય પાછળ જનું કાપડા.
અલે અરે કાલે અરે બે જ લડાતી ઈ યાર, પેલો કીક મારા માસી સકી હોય કીઓ માસી કે મને તો પેલો મારા માસી સર.
અને પછી પેલો આરે વળી કી માર કી પૂરી.
લેડો જતા હેળો.
ભજ્યું નહીં.